વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન VBG RAM-G અધિનિયમ બે હજાર પચીસ અંગે ભાજપ જામનગર શહેર જિલ્લા દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પરિષદમાં જામનગરના સાંસદ પૂનમબેન માડમ, ભાજપ જામનગર જિલ્લા અધ્યક્ષ ડોક્ટર વિનોદભાઈ ભંડેરી તથા શહેર અધ્યક્ષ બીનાબેન કોઠેરીએ સંબોધન કર્યું. આ યોજના હેઠળ એકસો પચીસ દિવસની કામની ગેરંટી આપવામાં આવશે, તેમજ ખેતીની સિઝનમાં વધારાની રોજગારીની વ્યવસ્થા થવાથી કુલ એકસો પંચ્યાસી દિવસ સુધી રોજગારીની તકો સર્જાશે. આ યોજના માત્ર મજૂરી સુધી સીમિત નથી, પરંતુ કૌશલ્ય વિકાસ, ખેતી આધારિત ઉદ્યોગો, પશુપાલન, ડેરી, ફૂડ પ્રોસેસિંગ, હસ્તકલા અને ગ્રામ્ય એમએસએમઈ મારફતે વ્યક્તિને સક્ષમ, આત્મવિશ્વાસી અને ભવિષ્યના ઉદ્યોગ સાહસિક તરીકે તૈયાર કરવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. VBG RAM-G અધિનિયમ મહાત્મા ગાંધીના વિચારોને અનુરૂપ ગ્રામીણ અર્થતંત્રને ગતિ આપતું અને હર હાથ કો કામ, હર કામ કા સન્માનના સંકલ્પને સાકાર કરતું ઐતિહાસિક પગલું હોવાનું જણાવ્યું હતું.
નમસ્કાર. હમણાં જ ગત શિયાળુ સત્રમાં આપણે સૌએ એક નવી યોજના કેન્દ્ર સરકાર દ્વારા મોદી સાહેબના નેતૃત્વમાં પારિત થતી જોઈ, જેના વિશે હંમેશા જે પાર્ટી લોકો વચ્ચે વિભાજનની વાતો લઈને આવે છે, લોકોને ગેરમાર્ગે દોરી અને વોટ બેંકની રાજનીતિ કરે છે, માત્ર ને માત્ર નકારાત્મક વાતો લઈ, વિરોધની વાતો લઈ અને લોકો વચ્ચે જાય છે, એ ફરીથી એક વખત એક ભ્રમાક વાતો, ખોટો પ્રચાર લોકો વચ્ચે યોજનાને લઈને કરે છે. જે યોજના આપણે સૌ જાણીએ છીએ એ મુજબ વિકસિત ભારત જી રામજી યોજના, જે હમણાં જ મેં પહેલાં કીધું એમ શિયાળુ સત્રમાં પારિત કરવામાં આવી. આ યોજના બે હજાર પાંચમાં જે મનરેગા યોજના